Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું ચૈત્ર અમાસ બે હજાર પચીસમાં ક્યારે છે। મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો। જ્યોતિષમાં અમાસનું વિશેષ મહત્વ છે। અમાસના દિવસે રાહુની અસર ચરમસીમા પર હોય છે, માટે આ દિવસે ભગવાન વિષ્ણુ તેમજ ભગવાન શિવની પૂજા આરાધના કરવી જોઈએ। વળી આ દિવસે શનિદેવની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે। એક વર્ષમાં કુલ બાર અમાસ તિથિ હોય છે। દર મહિને એક અમાસ આવે છે। આ દિવસે કોઈ પણ શુભ કામ કરવામાં આવતું નથી। પિતૃતર્પણ કરવાનું વિશેષ મહત્વ છે। આ દિવસે પૂર્વજોને જળ અર્પણ કરવું, દાન અને સ્નાનનું વિશેષ મહત્વ છે। ચૈત્ર અમાવાસ્યા એ હિન્દુ કેલેન્ડર પ્રમાણે ચૈત્ર મહિનાના અમાસનો દિવસ છે। અમાસની તિથિ પર નકારાત્મક શક્તિઓ ખૂબ જ સક્રિય હોય છે. તેથી આ દિવસે દીવા પ્રગટાવવાથી, મંત્રનો જાપ કરવાથી, પીપળાના વૃક્ષની પૂજા કરવાથી જીવનમાં શાંતિ જળવાઈ રહે છે। આ દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ। ચૈત્ર અમાવાસ્યાના દિવસે પૂર્વજોના આત્માની શાંતિ માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે। આમ કરવાથી પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે। આ દિવસે નદીમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે। આ દિવસે કાળા તલ, સરસવનું તેલ, અડદની દાળ વગેરેનું દાન કરવું જોઈએ। ગરીબ બ્રાહ્મણને જમાડવા જોઈએ। યથાશક્તિ દાન દક્ષિણા આપવી જોઈએ। આ દિવસે ઉપવાસ કે એકટાણું પણ કરી શકાય છે। આ વખતે ચૈત્ર અમાસ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસને રવિવારના સવારના ચાર કલાકને ઓગણપચાસ મિનિટથી શરૂ થશે અને અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસને સોમવારના એક વાગ્યે સમાપ્ત થશે। મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો। આભાર।